આ મોદીજીની ગેરંટીની વાતો કરે છે, પણ મોદીજીની કઈ ગેરંટી? જે મોદીજીએ પોતાના જશોદાબા સાથે અગ્નિની સાક્ષીમાં સાત ફેરા લીધા હતા, સાત જન્મનું વચન આપ્યું હતું, ગેરંટી આપી હતી, એ જશોદા બાને નથી સાચવી શક્યા તો તમને ને અમને શું કામ સાચવવાના છે?
કે ક્યાં ચૈતર વસાવા અને ક્યાં નરેન્દ્રભાઈ મોદી. નરેન્દ્રભાઈ મોદી કેવું વિરાટ સ્વરૂપ, આ ચૈતર વસાવા હા મચ્છર જેવો. એને શરમ આવી જોઈએ કે મોદી માટે આ પ્રકારનું નિવેદન કરતા માટે. એના જે મોટા મોટા દિગ્ગજ નેતા મોદી સામે આ પ્રકારનું નિવેદન નથી કરતા અને આ છેલ્લી કક્ષાનો હું કહું કે એના એના માટે જે આજે ચૂંટણી છે, બાકી એના માટે મને એટલો ગુસ્સો આવે છે કે તું ક્યાં મોદીને, ક્યાં તું ક્યાં રાજા ભોજને, ક્યાં ગાંગુ તેલી, ગાંગુ તેલીમાં બી એની ગણના નહીં થાય. આ મચ્છર કક્ષાનો માણસ મોદીના વિરાટ વિરાટ સ્વરૂપને આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપે, એને શરમ આવી જોઈએ. વિરોધ પક્ષો જે પણ કોઈ નેતા પર આક્ષેપ કરે એની સાથે વાંધો નહીં, પણ પરિવાર પર જે આક્ષેપ કરી નાલાયક નફટ પ્રકારના માણસો ઇમરાન ગઢવી એ આ પ્રકારનું સ્ટેટમેન્ટ કરે, એ એ એને શું આજે દેશ દેશ તો શું આખો વિશ્વ નરેન્દ્રભાઈની આગળ ઝૂકે છે. તો તારા જેવી તો કેટલી ટ્રોફી આવીને જતી રહી, ઇમરાન ગઢવી હોય કે કોઈ બી ગઢવી હોય. આ નરેન્દ્રભાઈનું વ્યક્તિત્વ એટલે નરેન્દ્રભાઈ મોદી છે, આજે એની તુલનામાં વિશ્વમાં કોઈ નેતા આવી શકે તેમ નથી.